દિનેશભાઈ ઠાકોરના વરદ હસ્તે નવીન આંગણવાડી કેન્દ્રની બિલ્ડિંગનું કામ પૂર્ણ થતાં કાપી ખુલ્લું આવ્યું હતું ગામે ચાલી રહેલ આંગણવાડી કેન્દ્ર નવીન બિલ્ડિંગ બનાવવાનું કામ પૂર્ણ થયું હતું અને આંગણવાડી કેન્દ્રને ખુલ્લું મૂકવામાં આવ્યું ધારાસભ્ય દિનેશ ઠાકોર દ્વારા પોતાની ગ્રાન્ટમાંથી શાળાના બાળકોને અભ્યાસ માટે તેમજ શાળાની જરૂરિયાત વસ્તુઓ માટે એક લાખ રૂપિયા સુધી ગ્રાન્ટ આપવાની જાહેરાત કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં કોંગ્રેસના ધારાસભ્ય દિનેશ ઠાકોર નવધણજી ઠાકોર હસમુખભાઈ સક્સેના નરેન્દ્રભાઈ પરમાર રમેશભાઈ સોલંકી આંગણવાડી સ્ટાફ અને શાળાના બાળકો ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા શાળામાં કાર્યક્રમ લઈ તિથિ ભોજન આપવામાં આવ્યું ત્યારે રમેશભાઈ સોલંકી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તાલુકા અને જિલ્લામાં આંગણવાડી કેન્દ્રની બિલ્ડિંગ બનાવવા માટે રજૂઆત કર્યા બાદ હારીજ ખાતે સ્વાગત ફરિયાદ કાર્યક્રમમાં રજૂઆત કરવામાં આવી હતી અને

आज दिन सुधी के काम का काम जेने जैसे मैं लिखित तो करेंगे तालुका विकास श्री जिला विकास अधिकारीश्री को निराकरण न मामलतदार कचेरी श्री ने ने स्वागत तैयार करेगी आगे थी ममलतदार कलेक्टर साहेब हाजर था मार स्वागत फरियाद અને આંગણવાડીનું કામ જલ્દી પૂર્ણ થાય તેવું તાલુકા પંચાયતના જાદા હુકમ કરેલો જે આંગણવાડીનું કામ મેં બે હજાર કરી પૂર્ણ કર્યું આજે એ આંગણવાડીનું ઉદઘાટન કરી અમારા ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોર સાહેબ ના ગણજીભાઈ ઠાકોર સાહેબ નવ સર્જન ટ્રસ્ટના નરેન્દ્રભાઈ એમ પરમાર મોહન બેમ વર્મા હિલસાળા ચાસદા અને ગામના નામી અનામી ગ્રામજનોમાં હાજર રહી આંગણવાડીનું આજે અમે રિપીન કાપી અને ઉદ્ધાર કરેલું છે જેનાથી પૂરું કામ અને હું આનંદ અનુભવું છું મને ન્યૂઝ ઇન્ડિયા ફોર ન્યૂઝે જે મદદ કરી એ બદલ ન્યૂઝનો પણ ખૂબ ખૂબ દિનથી આભાર માનું છું